રણોલીમાં નોકરી કરતા સારસાના યુવકની હત્યા હત્યા આખા શરીરે માર નિશાન મળ્યા થયાનું થયું વિશ્વજીત નામના એક યુવકે મૃતકના સ્વજનને ફોન કરી એસએસજી બોલાવ્યા હતા ઓગણત્રીસ વર્ષીય પાર્ટ સુધારના મૃતદેહને જોઈ પરિવારજનો ચોંક્યા ફતેહગંજ પોલીસે ગણતરીના કલાકોમાં ગુનાનો ભેદ ઉકેલ્યો સમગ્ર મામલે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી Hai dimana jual layar koi? Kamu jualnya શું નામ પાર્થ સુથાર છે અને મારું નામ આશીષ સુથાર છે મારા કાકાનો છોકરો થાય હવે એકચુઅલી અહીંયા અહીંયા નહીં રહેતો પણ એ સારસાર રહેવાનું એને પણ અહીંયા જોબ કરતો હતો ટાટા મોટર્સ એબીસી ઓટો લિંકમાં હવે મેં બપોરે અને એમ નોર્મલી અમારા ઘરે આવતો જતો રહે તો મેં એને ફોન કર્યો હતો નોર્મલી બપોરે જમવા માટે કે ભાઈ કઈ છે આમ તો એના નંબર પરથી જયદીપ કરીને એક છોકરો છે એટલે દોસ્ત જ થાય એનો અને હું પણ એને ઓળખું છું ગોરવામાં જ રહે છે તો એને ફોન ઉઠાવ્યો અને મેં કીધું કે કોણ તો કે જયદીપ બોલું છું શું થયું બોલે એમ મેં કીધું કે પાર જોડે વાત કરાવો ને મારે કામ છે એમ એને કીધું કે અહીંયા જ છે બોલે શું થયું શું કામ છે મેં કીધું મારે વાત કરવી જોડે વાત કરાવો તો એ કહે કે હમણાં વાત નહીં થાય મેં કીધું કેમ શું થયું ક્યાં છો તમે એણે કીધું કે અમે દાહોદ છે અમે એ કીધું ઓકે અને પછી એમને કોલ કાપી નાખ્યો પછી એક્ઝેક્ટલી સાડા સાત વાગ્યા હતા સાંજના અને મને કોલ આવે છે વિશ્વજીત વાઘેલા કરીને ટ્રુ કોલર પર નામ બતાવ્યું અને એમનો કોલ આવે અને એમને એવું કીધું કે અહીંયા એસએસજી હોસ્પિટલમાં આવી જાઓ આશિષભાઈ તમે વાત કરો છો ભાઈ મેં કીધું હા તો એમને કીધું કે અહીંયા આવી જાઓ તમારા ભાઈને એડમિટ કર્યા છે ઇમરજન્સી છે થોડું તો મેં કીધું શું થયું એમ તો કે તમે ફટાફટ આવી જાઓ અને મેં ફટાફટ આવ્યો પછી અહીંયા આવીને જોયું અહીંયા આગળ એમની બોડી પડી હતી ખાલી કોઈ હતું નહીં એમની આજુબાજુ અને મેં જોયું તો એમને બરાબરનું અહીંયા આખા શરીર પર માર માર્યો છે એ ખબર નહીં હવે મેં પેલા ભાઈને ફોન કર્યો પાછો ભાઈને કે તું તમે ક્યાં છો એક્ઝેક્ટલી થયું શું કેવી રીતે થયું મેં એમને પૂછ્યું તો એ ભાઈ એવું કહે છે કે પાર્થભાઈ મારા ઓફિસે આવ્યા હતા બરાબર

એ બધું મને ખ્યાલ નહિ એ મારા અત્યારે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં માં પોલીસ સ્ટેશન આવે છે કેમ કે actually જે વિશ્વ છે મારું નામ આશિષ સુરી હમણાં થોડા સમય પહેલાની જ ઘટના છે એ પાર્થ સુથાર કરીને એક છોકરો છે એ મૂળ સારસાનો વતની છે અને અહીંયા રણોલી ટાટા મોટર્સમાં નોકરી કરે છે પોલીસને જે વર્દી આપી છે એનો કોઈ મિત્ર છે વિશ્વજીત નામનો એણે વર્દી લખાઈ છે કે ભાઈ મારો ઓળખીતો જે છે આ પાર્થ એને ચક્કર આયા અને પડી ગયો છે અને અમે એકસો આઠ બોલાવીએ છે ને એકસો આઠ મારફતે અમે અહીંયા એસએસજીમાં લઈ આવ્યા છે અને ત્યાંના સ્થાનિક ડૉક્ટરે એનું મૃત જાહેર કર્યું છે એ મતલબની વરદી આધારે ફાતેગંજ પોલીસ હમણાં જ અહીંયા સ્થળ ઉપર પહોંચી છે એમના સગા સંબંધીનું એવું કહેવું છે કે ભાઈ એને માર મારેલ છે ખૂબ માર મારેલ છે અને એ મારના કારણે જ આ ઘટના ઘટી છે તો હાલ પ્રાથમિક તબક્કે આટલું અમને જાણવા મળ્યું છે એમના સગા સંબંધીને અમે અમે પૂછપરછ કરી રહ્યા છીએ એમની જે હકીકત જણાશે એ મુજબ અમે આગળની ફરિયાદ લઈશું અને શું હેતુ હતો એમાં કેટલા લોકો ઇન્વોલ્વ છે એ બધું હજુ જાણવાનું પ્રાથમિક રીતે બાકી છે એમને પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરી મેં એ જ કીધું આપણે જસ્ટ હમણાં અમે સ્થળ પર પોલીસ પહોંચી છે આ પ્રાથમિક માહિતી હતી મેં આપની સાથે શેર કરી સર હું એ જ કહું છું કે આ વરદી પોલીસ સ્ટેશન તરફથી જેટલી મળી આખી આખી આપણે મેં જાણ કરી છે ના એનો ફોન અત્યારે હાલ સ્વિચ ઓફ એ બધું કરીશું અમે એટલે હાલ તો અમે એના સગા સગાસબંધીને પૂછી રહ્યા છે કે શું છે ઘટના પ્રાથમિક શું છે ભૂતકાળમાં શું હતું ને એનો હેતુ શું હતો મોટિવ શું હતો એ આખી કાર્યવાહી અમે થોડા સમયમાં પૂછપરછ કરીશું મેળવીશું અને જેમ આગળ માહિતી મળશે અમે તમને સવારે જાણ કરીશું એમની અત્યારે હાલ આપણે પૂછપરછ કરી અને આગળની ફરિયાદની કાર્યવાહી હાથ ધરીએ છીએ હાલ ફતેહગંજ એમને પોલીસ સ્ટેશન લઈ જઈએ અને એમની પૂછપરછ કરી અને ફરિયાદની કાર્યવાહી હાથ ધરીશું થેન્ક યુ